નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. શક્તિપીઠ અંબાજીના ચાચર ચોકમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની ગરિમામય ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે શક્તિપીઠ અંબાજી ચાચર ચોક ખાતે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની ગરિમામય ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંસ્કૃત પાઠશાળા અને શ્રી અંબાજી કોલેજના વિદ્યાર્થીઓ, સુરક્ષાકર્મીઓ સહિત લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમ અંતર્ગત યોગ કોઓર્ડિનેટરે પ્રથમ યોગિક પ્રાર્થના, પછી હળવી કસરત અને ત્યારબાદ સૂર્ય નમસ્કાર આસન અને પ્રાણાયામ તેમજ શાંતિ પાઠ કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં અંબાજી પીઆઈ જીઆર રબારી, સંગઠનના શહેર પ્રમુખ બકુલેશ શુક્લા, દાંતા તાલુકા સંગઠન પ્રમુખ અમૃતજી ઠાકોર, અગ્રણી હેમરાજભાઈ રાણા, Guinness book of world રેકોર્ડની team સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.